નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા ઘોષિત કરેલ વિશ્વ આદિવાસી દિવસની લીમડી મુકામે બિરસા મુંડા ચોકથી લઈ અને પૂર્વેજ લીમડી વહાવનાર લીમજી પરમારના સ્થાક સુધી આદિવાસીઓ દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ લીમડી મુકામે સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા ઘોષિત એકત્રીસમો વિશ્વ આદિવાસી દિવસની લીમડી ભીલ રાજા લીમજી પરમાર અને બિરસા મુંડા ચોક ચાકલિયા રોડ પર લીમડીની આજુબાજુના વિસ્તારના ગામોના આદિવાસી પરિવાર અલગ અલગ વેશભૂષા સાથે ઝાંખીઓ સાથે આદિવાસીઓની સંસ્કૃતિ બચાવવાના સંદેશા સાથે પૂર્વજોની સેવા પૂજા કરી અનોખી રીતે આનંદ માણવામાં આવ્યો હતો. ડીજેના અને ઢોલ નગારાની સાથે નાચગાન કરતા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની દાહોદ જિલ્લાની ટીમ આજે આ લીમડી ગામે લીમજી પરમારના ચોક પર આવીને ઉપસ્થિત છે. ત્યારે આ આજ આજે જે વિશ્વ ઘોષિત કરેલો નવમી ઓગસ્ટ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી અને આદિવાસીઓ દ્વારા પોતાના વેશભૂષાની અંદર ઉજવી રહ્યા છે. ત્યારે આ અહીંના જે સ્થાનિક આગેવાનો છે એમને આપણે પૂછીએ કે આ જે સ્થાનક છે એનો શું ઇતિહાસ છે અને આ નવમી ઓગસ્ટ કેમ ઉજવવામાં આવે છે એની જો થોડીક માહિતી આપણે હાઇલાઇટ કરવા માંગીએ છીએ. તો સાહેબ, આપનું નામ?
મારું નામ છે દીપસિંહ બારિયા. હું આ લીમડી એરિયાની અંદર નો આદિવાસી છું અને અહીંયા આ લીમડી ગામ આ લીમા લીમજી પરમાર નામના અમારા પરમાર આદિવાસી પૂર્વજે વસાવેલું છે અને આ નવમી ઓગસ્ટે આજ રોજ વિશ્વ આદિવાસી દિવસ ઓગણીસો બાણુંથી જે ઘોષિત કરવામાં આવ્યો છે અને આદિવાસીની સંસ્કૃતિ કે રીત રિવાજ, ભાષા બોલીને ઉજાગર કરવા માટેનો આજનો દિવસ છે. વિશ્વને બચાવવા માટે અને પ્રાકૃતિક જીવન તરફ વળવાનો સંદેશ પાઠવતો આજનો દિવસ છે. તો અહીંયા લીમજી પરમાર ઉપર ચોક ઉપર આજરોજ પરમાર વંશના એમના વંશજો આજે લીમજી પરમાર એમના પૂર્વજ એટલે કે ખત્રીની પૂજા કરવા માટે આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઉપસ્થિત છે. તો આજ રોજ અહીંયા લીમડી વિસ્તારના હજારોની સંખ્યામાં આદિવાસી લોકો રેલી સ્વરૂપે આવીને લીમજી પરમારના ચોક ઉપર પૂજા અર્ચના કરી અને ફૂલહારથી કરીને યાદ કર્યા અને સમગ્ર એરિયાના આદિવાસીઓને આ નવમી ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે લાખો લાખો જોહાર શુભેચ્છા પાઠવે છે અને સૌને પ્રાકૃતિક જીવન તરફ વળવાનો સંદેશ પાઠવે છે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય લીમજી પરમાર.
તો આ હતા લીમડીના ગામના લીમજી પરમારના પૂર્વજો અને તેમની જય જોહાર સાથે જય જોહાર સાથે આજે જે આ કાર્યક્રમ છે એ મને મનાવી રહ્યા છે. ત્યારે હું આપ સબને આ લીમડી ગામના વહાવનાર લીમજી પરમારના તેમના પીડાને જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશથી હું તેમનું સ્વાગત કરું.